હો રાહ જોઉં છું જાનું પિયર પાછી આવે.
વાહ.
રાહ જોઉં છું જાનું પિયર પાછી આવે.
દોસ્તો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો તમે જોઈ શકો છો કે જીગ્નેશ કવિરાજ અને રાજદીપભાઈ બારોટ જે આપણી SB hindustani ટીમને મળવા આવ્યા છે અને આ પહેલીવાર એવું થયું છે કે કોઈ પણ કલાકાર આપણી SB hindustani ટીમને મળવા આવે છે અને SB hindustani ટીમની ચાનું પણ પ્રમોશન કરે છે. જેમ કે આપણા સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોર, એ પણ હરિભાવ ચાને સપોર્ટ કરે છે. અને હવે હવે આપણા SB hindustani ટીમના કલાકારો આખા ગુજરાતમાં તો ફેમસ થઈ ગયા છે અને હવે વિદેશમાં પણ ફેમસ થવા માંડ્યા છે. અને લગભગ હવે બધા માણસો લગભગ વિદેશમાં જે આપણા ગુજરાતી રહે છે ત્યાં પણ SB hindustani ટીમના વીડિયો જોવે છે અને ઇન્સ્ટાગ્રામમાં રીલ મૂકે છે કે અમે આ દેશમાંથી વીડિયો જોઈએ છીએ, એવી ઇન્સ્ટાગ્રામમાં ઘણી બધી રીલો વાયરલ થઈ રહી છે. અને મિત્રો, SB hindustani ટીમ ઉત્તરોત્તર આવી પ્રગતિ કરતી રહે એ ભગવાનની પ્રાર્થના. અને મિત્રો, તમે જોઈ શકો છો કે મહેન્દ્રસિંહ વામૈયા ફૂમતાડજી જે જીગ્નેશ કવિરાજ માટે એક મસ્ત સોંગ ગાય છે, જે જિગ્નેશ કવિરાજનું હમણાં જ લોન્ચ થયું છે. એ ગીત આપણા મહેન્દ્રસિંહ વામૈયા તેમના અવાજમાં ગાય છે, કેટલું સુપર ગાય છે. અને પછી મહેન્દ્રસિંહ વામૈયાનું ગીત પણ જિગ્નેશ કવિરાજ પોતાના અંદાજમાં ગાય છે. તો તમે જોઈ શકો, વિડીયોને છેલ્લે સુધી જોજો તો તમને ખબર પડી જશે. તો તમારા ભાઈને પણ સપોર્ટ કરજો.
એની સાથે મારો પ્યાર યાદ આવે, સમયની સાથે મારો પ્યાર યાદ આવે.
ખૂબ સરસ.
જતી વખતે
આ રહ્યું આપણું વ્યૂ બસ તો એકદમ ખેતરનું, અને ખેતરમાં રહીને આપણે વીડિયો બનાવીએ છીએ. તો તમારા ભાઈને પણ સપોર્ટ કરજો. આજનો વીડિયો આટલા સુધી. ટાટા, બાય બાય, મળશું નવા વિડીયોમાં.